પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ મામલતદાર કચેરી ખાતે નવીન બનાવેલ જનસેવા કેન્દ્રની મહેસૂલ સચિવ જયંતિ રવિ તેમજ ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ શુભેચ્છા મુલાકાત લીધી. કલોલ મામલતદાર કચેરીમાં નવીન બનાવેલ જનસેવા કેન્દ્ર તેમજ સબ રજિસ્ટ્રાર કચેરીને અદ્યતન તેમજ અરજદારોને બેસવા માટેની એસી હોલની વ્યવસ્થા સાથે બનાવેલ જગ્યાઓની મુલાકાત માટે મહેસૂલ સચિવ જયંતિ રવિ તેમજ ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ દવે પધારેલ હતા. આ અધિકારીઓએ આવકારવા માટે કલોલ પ્રાંત અધિકારી મયંક પટેલ એક ફૂલદસ્તો આપી તેમનું સ્વાગત કર્યું હતું. કલોલ શહેર અને તાલુકા મામલતદાર શ્રી તેમજ કલોલ નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ કલોલ ડીવાયએસપી તેમજ કલોલ શહેર અને તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે આ નવીન બનાવેલ જનસેવા કેન્દ્રની મુલાકાત લીધી અને ત્યાં બેઠેલા અરજદારો સાથે વાર્તાલાપ કરી આ જગ્યામાં તમારું કામ વ્યવસ્થિત થાય છે અને કેવું લાગે છે તેના જવાબો અરજદારો પાસેથી સાંભળવા. ત્યાર પછી સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજ કરવા માટે આવતા અરજદારોને બેસવાની વ્યવસ્થા જે કરેલ છે તેની પણ મુલાકાત લીધી. તેમાં પણ અરજદારો જોડે તેમના કામ બાબતે વાર્તાલાપ કર્યો અને વ્યવસ્થા જોઈને સચિવશ્રીને અહીંના અધિકારીઓએ કરેલી વ્યવસ્થા ખૂબ જ સારી લાગી તેમજ જગ્યા ઉપર સ્વચ્છતા પણ હોવાથી તેમને આનંદ થયો. ત્યાર પછી પ્રાંત કચેરીમાં આવેલ મિટિંગ હોલની અંદર સમગ્ર અધિકારીઓ સાથે મિટિંગ કરી હતી. Deepmala News, Kalol.